નવસારીમાંથી ઝડપાયેલા સંદિગ્ધ આતંકી મુદ્દે એક મોટો ખુલાસો થયો છે. સંદિગ્ધ આતંકી ફૈઝાન હમાસના આતંકીઓ પાસેથી પ્રેરણા મેળવતો હતો. ફૈઝાનના સોશિયલ મીડિયા આઈડીમાંથી હમાસના આતંકીઓના વીડિયો મળ્યા છે. હમાસના ચાર આતંકીઓના આઈડીમાંથી વીડિયો મળ્યા. બાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કાલે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. તો નવસારીમાંથી જે સંદિગ્ધ આતંકી ઝડપાયો હતો એ મુદ્દે મોટો ખુલાસો થયો. એના ફોનમાંથી હમાસના આતંકીઓના વીડિયો મળ્યા છે, એનામાંથી એ પ્રેરણા લેતો હતો. બાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં તેને કોર્ટમાં રજૂ કરાશે. નવસારીમાંથી ઝડપાયેલા સંદિગ્ધ આતંકી મુદ્દે એક મોટો ખુલાસો થયો છે. સંદિગ્ધ આતંકી ફૈઝાન હમાસના આતંકીઓ પાસેથી પ્રેરણા મેળવતો હતો. ફૈઝાનના સોશિયલ મીડિયા આઈડીમાંથી હમાસના આતંકીઓના વીડિયો મળ્યા છે. હમાસના ચાર આતંકીઓના આઈડીમાંથી વીડિયો મળ્યા. બાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કાલે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે.